બરો ઉતાવળ છે.
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને
હા, શું ઠંડી પડે હે, ઠંડી બહુ લાગે. આ ચકો ચેરે આવશે. ચેનનો ફોન મારે હે મને કે તાપવા જઈએ ને એક જ ઘેર હજુ આવી ગયો નહીં.
ઠંડી લાગે બહુ, તાપણું કરવું પડે. મમ્મી ભૂત, મમ્મી ભૂત!
એ ચકા,
લે મૂર્ખા, આ ધબકારા વધી જાય મારા બીજો હું મને લાગે ભૂત હે અહીં કર, અહીં આમ બેહાતું હોય કે મૂર્ખા.
શું? અલે ઠંડી લાગે હે તે કરો. આ પકડ ને મને. હું તારા ભાઈ ભાઈ, તું મારો ભાઈ ભાઈ, આપણે બે પાક્કા ભાઈ બન.
પાક્કા ભાઈ બસ
હે તાપા, અને તાપવાનું સેટિંગ કર્યું છે કશું
બધું ચકો જેવો તેવું મોણ લાગે તને.
એવું?
બધું શેરિંગ આપણે તો હે બકા.
હેલો ચા
આપણે બે દાડા એડવાન્સ નું કરીએ, ખબર તને?
ચકા, પેલા હું ચડી જાઉં, ફરી તું ચડી.
લે એટલે પડીશ. એટલે
અરે હું જતો રહું.
મૂર્ખા ઉતાર.
કેમ?
હા દરવાજો હે કદાચ, એ દરવાજા જેવું હે ઉપર ને.
અરે હા, દરવાજો જ છે ને, ખુલ્લું હે.
અવાજ ના કર, અવાજ ના કર. સૈન્ય બૈન્ય ખેતરમાં હશે,
અલ્યા મૂર્ખા હતા, કોઈ હોતો છે ખેતર?
સૈન્ય પડી રે બકા.
અરે ના હોય તો ચકા તુજે.
મૂર્ખા ચમનો હેડા હું.
અરે આપણે જડિયું ભરાયું મૂર્ખા, લાઈટ કરીને તા ફોન બંધ લાવો નહીં. હા, આમ તો દેખાય મને. ચકા શું થયું?
કોક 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 નહીં નહીં, કોક હે તો ઊભો ને.
નારિયેલ હે, ઉભા હું તો લાવું. જો આ હે
એ કઈ કોઈ દેખાય મને ઊભો રે.
બેટરીમાંથી.
ઝાડવું હે નો હતો ને.
આ હા મૂર્ખા જોઈ.
ધીમે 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 ધીમે.
ચકા, આ તો કોના ખેતર લઈને આવ્યો?
હા
આ જંગલ હે, ખેતર હે, ખબર નહીં પડતી જો ને.
એટલે જે હોય તું અત્યારે જે કરવા હે કર ને યાર, જે મળે એટલે હેડો હો કે.
હા ચકા, હા હા.
મગન આ લે લે તું મગન. ઉઈ અરે ડાર પડ્યું લે. ઉઈ
એ ચકા શું થયું? અરે આયુ ચેક કરતો તો લાકડું હે શું છે?
અરે અહીં ચેક બેડા પાછળ ધબકારા વધી ગયા.
તે તારે બાજુ, તે તારે બાજુ નહીં કઈ? જાઓ દવાખાના.
શું દવાખાના દવાખાનામાં અત્યારે ઉપર જતો હતો બી હું ખબર તને?
એવું બીવાનું નહીં દે, હું તો ગમે તે કરું.
ધબકારા વધી ગયા મારા. આ લે લે હેડ.
કયું?
હા
અરે તું આટલો રાજી હાટું છે કઈ લઈને આવ્યો મને તો અહીં? અરે મૂર્ખા, તો આગળ
જે મળ્યું લે લે હેડ હવે.
શામાં લઈ લઈશું?
તો આ લે લે હેડ, હાથમાં લે લે.
આજે
તો બીજું કઈ હોધું હોય છે ને તે પકડ બરાબર.
હેડો
હું આ પરારી બરાબર લઈ લો બરાબર.
એક કામ નહીં, આ પરારું બધું ભરી લઈશું, કોને ખબર પડે?
હું લઈ લો આ પરારી.
બધું ભલે એક વાર ખાવા પડે ને કોણ લઈ ગયો રાતે.
હાથીને જવાનું પણ હો કે કોઈ રસ્તા મળે નહીં, લોચા પડશે ના કઈ.
પણ મળે તો શું શેતમ છે.
હારું તું જા ને હેડ, હું આવું. હે હે તું હે ફટાફટ હે.
હેડ હેડો.
મગન જોજે કોઈ આવે નહીં હો.
એક નહીં રાજુ આ બેટરું બંધ કરીને ના જોતો હોય ને તો કંઈકને ખબર પડે.
એટલે પણ અહીં પછી તું અભી જેમ પડી છે આપણે ભેગા થઈએ.
આવું કશું ના પડે, આવું જોઈ લીધું બધું. બેટરું બંધ કરી દે.
જોજો સારું હે. લે લે બાજુ લે.
હા ચકા જોજો, ચકો ચાલો ચકા. એ નેકાઈ, અરે પણ નેકાઈને બહાર
તાર કાકો આપા હું દેખાતો નહીં તને? શું આખી દજો રાડીઓ પા દાખ્યો તે?
હે તો નહીં વહેલો.
આ રાડીઓ કેટલો મોંઘો પડશે આપણે ખબર તને?
અહીં કોકના તો પેઠા એટલે આપણે હેડવું પડે. બહુ વાત નહીં જો હે વહેલો.
હા હા, દૂધમાં દૂધમાં દૂધમાં.
ચકા અહીં મેં દે.
એ મૂકવું પડશે.
હા મેં દે.
હા એટલે મૂર્ખા ધીરે રે.
અરે પણ પથરો બથરો હતો જ વાગ્યો.
એક તો તઈ ઉચકી ના થાચી જ ખબર તનું. હા તું મા પણ આખો એ ઘર ગોટા રમ હે.
એટલે મને વાગ્યો.
આજનું તો સેમ થઈ ગયું કે આજે ઠંડી ઉડી જવાની
હા ઉડી જવાની, ઉડી જવાની. આટલું અને રોજનું એ ખેતામાં જઈ જવાનું.
આપણે. બોલા ને હાથું પડે બકા.
હા સાચવવું પડે ને આપણે.
ચાલો બોલે બોલે.
બેટી લાવી દે.
માજો કઈ પેટી હે? લે વાહ,
તો લાવ્યો શું? પેટી જો
પેટી માજો કઈ હે પેટી? રસ્તામાં પડી ગયું લાગે રસ્તામાં.
હેડ પેટી લઈ આવીએ.
પેટી ઉઠાવવું પડશે હવે. અલે આ પડી ગયા આપણે.
એ સંજી, એ સોનાજી,
હા. અરે
એ ઉઠો ને યાર, શું કામ ઊંઘી ગયા? તમને યાર હવામાં કીધું ને તો ભજનમાં જવાનું છે.
અલે વાત સાચી તમારી, પણ મારે અત્યારે ભજનમાં નહીં અવાય.
કેમ?
તું જાણતો નહીં રે, મારે છે ને બહુ કામ હોય આખો દાડો. આ 6 હાથ ડોબા રાખો તારનો નવરો જ નહીં પડતો. સવાર હોત ડોબો દોવાનો, વાસી દો ભરવાનો, ચેટલી કોમ.
અરે
હા તમારે શું, તમે નીકળી પડ્યા આ હેડો ભજનમાં.
હું તો નીકળી પડ્યો.
આ ત્રીજે ને ત્રીજે દાડે એક દાડો જતો નહીં ભજનમાં. એવું ના હોય રોજ જવાનું. જા, મારે નહીં આવું કઈ.
તમે ભેંસોની વાત કરો, કાકી કઈ જાઓ.
કાકી, કાકી તો છે ને રિહવણે જશે.
હમ એટલે ચા નકે જો અત્યારે કાકી ચામને માત્ર પાણી લઈને આવ્યા હોય.
એ વાત સાચી તારી. અને એમાં છે ને શું થયું, મેં એને એવું કહ્યું કે આજનો દાડો તો ખીચડી શાક બનાવી દે.
હા, તો પછી
છણકો કરી નાઠો નાઠો એ નાઠો, જો આવ્યો નહીં.
કેટલા દાડા ગયા છે?
લગભગ 10 દાડા જેવું થઈ ગયું, પણ હજુ દેખાતો નહીં, કશી ખબરે આવી નહીં એમની.
સારું તો તમે કાકી રાજન બેસી રહો, હું તો જાઉં હવે.
હા જા તું હેડ ઉપર ભજનમાં જા.
હું કીધું લા બોલાય તો જાઉં, એટલે બોલાવા આવ્યો.
હા ઉપાડે અને મંડળી વાળાને કહી દેજે આજ નહીં આવવાના છે, જા હેડ હોઈ જા લે. હું એક તો માથે પડ્યો હું.
હા ચકા એવું લાગે હે. અરે
એ મગન
એ મને હાચો હેડ્યો
ભજનમાં જાશું.
ભજનમાં જા. અરે તાર બાપા જાને કોઈ ના પાડી ગયા, ભજન પતી જશે, જા વહેલો.
અહીં ચમ બેઠા ઊભા ભજનમાં જાઓ.
હવે સર ચાપા દો પણ.
અરે તો ભાઈ તાપવાનું ખરા હું ઉપરને ભજનમાં જ ઉપર. હે જવું હે કે નહીં ભજનમાં?
અલી
કે તારું અહીં ભજન કરું? અરે ચકામાં જ ઉપડે ભજનમાં.
એટલે કોટા ખાઈ હું યાર લાવ્યો ઘર, કોટા ખાઈ હું યાર લાવ્યો. તારે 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 આપું એક નહીં.
માર માર માર. અરે અરે જતો નહીં.
જતો ઉપર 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 દોટમાં નહીં જોલા હેને
અરે આવ્યું તું એ મેં લગાવી ના મિલતો નકા હું તને એની એની જોટાટે ફરી પાછું
નહીં લગાડતો. એટલે કોટા ખાઈને આપણે વેન લાયા
તો પાછું તાપા બેસી જાય.
તા.
ચકા હા આવું જ કાલે નતું.
મજા મજા.
મગનો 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 પણ આમ ચકાય હોત મારે મન રસ્તો સાજીનો લાકડા સનાજીનો આ તાપા બેઠો તો મને ધોઈ નાખ્યો. તમે કેવી રીતે ચાપો છો જોશું તો બધું જઈને સનાજીને કહી દઉં. પેલો તો જવા દે મને સનાજીને ઘેર જવા દે. સંજય
શું હે રે? નહીં આવું મારે, નહીં આવું ભજનમાં જાને યાર, પાછો શું કરવા બોલાવા આવ્યો?
હું તો કામ હતું એટલે આજે જાય નહીં કશું મને કેવું જાય હું તો.
ઓ ભોણા ઉભો રે, પાછો આય. શું થયું?
તમને યાર કામ હતું એટલે આ તમને દરેક મારવા બાકી બોલો હો.
શું કામ હતું તારે?
અરે પેલા મગન અને પેલા એવા ચકાજી બે જણા તમારા ખેતરની ગાડીઓ લાવીને રસ્તા વચ્ચે વચ્ચે તાપા બેસી જાય.
એટલે મારા રસ્તામાં તાપે લેવા અને મારા ખેતરના રાડિયા લાઈ
હવે હવે હું તો જઈને બેઠો ને મન કે તું જા હેડવા કોઈ નાહી જઈએ મન કડી મેલી આગળથી.
કાઢી મેલે તન.
હવે
લે હેડ તું મારું હેડ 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 કોણા હેડ વેલો. આ તો મગનો અને ચકલા બેવનું આવી ગયું. હેડ તું જો.
ધક્કો ના મારશો કે ઉભા રહે શાંતિથી.
હા
જે ડોટો કે ડોટો અરે જો હવે
લે, કોણ આવ્યો?
અરે.
અરે, આ તો સોનાજી, બેહો, સોનાજી, બેહો.
બેહો દે ચકા, આગળ જા.
જોયું બોણા?
જોયું જોયું, તમારો પાવર જોયો મેં હો.
હા, પાવર બોલે આપણો.
હો. હવે અગર આઈને હું બેઠો ને તો આ લાકડી લાકડી મને મારે, બોલો.
આ લાકડે મારે તો તને?
હોય.
લાવજે મગન, લાકડું લાવજે, કોમ છે મારે.
આ લાકડું કોઈ નાખતો નહીં, માં બાનું છે આ.
તા બાનું નો આય.
ક્યાં?
તું લાકડું ચોહી લાવ્યો આ?
આ લાકડું?
હા, તું છોડ લે. એ આ લાકડા ચોહી લાવ્યો જણા?
એટલે આ ત્યાં વાડે હોય ને વાડે પડી ગયેલો.
હા હા.
આ રાડિયો છે ને લ્યા, મારો છે, ખબર તને એવું?
નામ લખેલું ઉપર.
ગાડીઓ બધા ખેતરમાં હોય.
નોમ ઓએ, આ ઇલાકામાં છે ને આ સંન્યાસ સિવાય કોઈ તમાકુ નહીં કરતું, બરાબર?
હા. અરે તું તમાકુ કર, તારા વાડીએ થઈ ગયો.
આ તે કોના થઈ જતા? તારા થઈ ગયા લ્યા.
તે વાડમાં શું લે મેલ રાખો ઘેર મેલ,
અરે જે તમાકુ કરે નહીં હોય.
વાડમાં નહીં, ખેતરની મય હતો લ્યા, ઝેરવાળો.
ઘેર મેલ રાખો.
વાડમાં પડી અમે વાડમાં કાલે
હા હા.
શું વાડમાં પડી રહ્યો
તાપા દે રમણા લઈ જાય.
મૂર્ખા? અબી તું અબી અબી બોલ્યો, અબી બોલ્યો.
એટલે મારશો ને, મારશો ને.
બોલા ચકા માર્યો જોયું તે?
હું વાડમાં હી રાડિયો લાયો અને એમ નામ આલી દીધું.
તારી વારી આવશે હજુ.
બધો વાંક છે ને તારો જ છે.
સનાજી નહીં લાવું, પછી નહીં લાવું.
હા, એટલે હું તને કહું છું, આજ લાયો એ લાયનમાં ખેતરમાં પેઠો એ પેઠો, આજ પછી માં ખેતરમાં પહેવાનું નહીં, બરોબર?
હા, નહીં બેહું, નહીં બેહું.
હા, ઠંડી ઠંડી.
હા,
અરે ઠંડી લાગતી હતી એટલે.
તારે
હા, શું
ઓને હજાર બી આલો ને સંજય.
બરાબર મારા ખેતરમાં તાર આવવાનું નહીં.
શું થયું? તમારા ખેતર કયું ખેતર? હા હા
ગાડીઓ લાયો, લાડીઓ લાયો, બોલી જ તો લગીન,
હા હા, રાજ્યલા. હા
અરે રાજા લેવા જતો ને ખેતર, બરોબર?
બરોબર? હવે હે ને જે રસ્તે આવે ને એ રસ્તે ઉપડો હેડો.
હા. ચકા ડોટ.
અરે મગન પડ્યું ડોટ, મગન પડ્યું ડોટ.
નાહી છે.
અમને આવો સબક શીખવાડવો પડે તારે, જો અમને ખબર પડે
આપણે શું કરીશું? તાપી લઈશું થોડુંક.
કે બીજા ખેતરમાં ચોરી ના કરે. આપણે તાપી જ લેવાનું ને આપણો રાજ્ય.